નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 7ના વિજ્ઞાન વિષયની તારીખ 19/8/2023ના રોજની એકમ કસોટીની જે પ્રશ્ન બેંક લેવાનાર છે તે પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન, એક એક પ્રશ્નનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે અને આ તમામ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ પીડીએફનો પણ અભ્યાસ કરી લેજો. પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ચાલો તો શરૂ કરીએ dhoran 7ના વિજ્ઞાન વિષયની તારીખ 19/8/2023ના રોજની જે એકમ કસોટી છે તેના પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા લક્ષણોને આધારે જે તે પદાર્થો કે અંગોને ઓળખો, જેના કુલ 4 માર્ક્સ છે. પહેલો સવાલ, ખોરાકને યાંત્રિક રીતે નાના ટુકડાઓમાં ફેરવવાનું મારા વગર શક્ય નથી, તો જવાબ આવશે દાંત. બીજું, હું પાચન તંત્રનું અંતિમ અંગ છું, તો જવાબ આવશે મળદ્વાર. મિત્રો, આપણે તારીખ 19/8/2023ના રોજ dhoran 7ની વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન છે તેની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જે વિદ્યાર્થી મિત્રો કે શિક્ષક મિત્રો આ પીડીએફનો અભ્યાસ કરવા માંગતા હોય તેઓ જરૂરથી આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ પીડીએફનો અભ્યાસ કરી શકે છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક અને આ પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની જે એપ્લિકેશન છે તેમાં તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર કે બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અહીંથી તમે અભ્યાસ કરી શકશો. તો જરૂરથી આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી ત્રીજું, હું હવાને નસકોરામાંથી ફેફસા સુધી પહોંચાડું છું, તો જવાબ આવશે શ્વસન નળી. ચોથું, હું પાચન તંત્રમાં આશરે 1.5 મીટર લાંબુ અંગ છું, તો જવાબ આવશે મોટું આંતરડું. પાંચમું, ભેંસમાં હું જઠરનો એવો ભાગ છું જેમાં વાગોળવા માટે ખોરાકનો સંગ્રહ થાય છે, તો જવાબ આવશે આમાશય. છઠ્ઠું, અમીબામાં મારું કાર્ય હલનચલન અને ખોરાક પકડવામાં મદદ કરવાનું છે, તો જવાબ આવશે ખોટા પગ. સાતમું, મારા વડે શરીરમાં સર્વપ્રથમ ખોરાક ગ્રહણ થાય છે, તો જવાબ આવશે મોં અથવા તો મુખ. ત્યાર પછી આઠમો સવાલ, જીભમાં મારું કામ સ્વાદ પરખ કરવાનું છે, તો રસાંકુરો. નવમું, પિત્તરસ મારી અંદર સંગ્રહાયેલ છે, તો પિત્તાશય. દસમું, ખોરાક જ્યારે મારી અંદરથી પસાર થાય છે ત્યારે અભિશોષણની પ્રક્રિયા થાય છે, તો જવાબ આવશે દસમું નાનું આંતરડું. ત્યાર પછી 11મો સવાલ, જળાશયના સ્થિર પાણીમાં ચીકણા અને લીલા ધબ્બા તરીકે હું જોવા મળું છું, તો લીલ. બારમું, હું બીજી વનસ્પતિઓ વડે બનાવાયેલ ખોરાક પર નભું છું, તો પરાવલંબી પોષણ. તેરમું, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે હું પર્ણમાં રહેલું અગત્યનું દ્રવ્ય છું, તો હરિત દ્રવ્ય.
14મું, હું પીળી પાતળી દોરી જેવી પ્રકાંડ ધરાવતી પરોપજીવી વનસ્પતિ છું, તો અમરવેલ. 15મું, ચોમાસામાં હું ચામડાના પગરખા ઉપર તંતુ સ્વરૂપે જોવા મળું છું, તો જવાબ આવશે ફૂગ. ત્યાર પછી 16મું, હું વનસ્પતિમાં ખોરાક બનાવતું અંગ છું, તો પર્ણ. 17મું, વનસ્પતિના પર્ણમાં રક્ષક કોષ વડે આવરિત છું, તો પર્ણરંધ્ર. 18મું, હું વનસ્પતિમાં પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરતું અંગ છું, તો મૂળ. 19મું, હું શિંબી કુળની વનસ્પતિના મૂળમાં વસવાટ કરી જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કરતો બેક્ટેરિયા છું, તો રાઇઝોબિયમ. 20મું, હું મનુષ્યના શરીરની સૌથી મોટી ગ્રંથિ છું, તો જવાબ આવશે યકૃત. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચે આપેલા સૂચનાના આધારે વર્ગીકરણ કરો, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં પહેલું, નીચે આપેલ સજીવોનું પોષણના પ્રકારને આધારે વર્ગીકરણ કરવાનું છે, તો એમાં કીટાહારી તો કળશપર્ણ, સ્વયંપોષી તો આંબાનું ઝાડ, મૃતોપજીવી તો બ્રેડ પરની ફૂગ, પરોપજીવી તો અમરવેલ અને સહજીવી તો લાઇકેન. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચે આપેલા પાચન અંગોને તેના કાર્યને આધારે વર્ગીકૃત કરો. તો પિત્તરસનો સ્ત્રાવ તો યકૃત, એસિડનો સ્ત્રાવ તો જઠર, લાળરસનો સ્ત્રાવ તો લાળ ગ્રંથિ, પાણીનું શોષણ તો મોટું આંતરડું, પાચન પૂર્ણ થાય છે તો નાનું આંતરડું. ત્યાર પછી ત્રીજું, નીચે આપેલ સજીવોને તેના ખોરાક ગ્રહણ કરવાની રીતના આધારે વર્ગીકરણ કરો. ચાવવું તો કીડી, ચૂસવું તો હમિંગબર્ડ, નળી વડે ખેંચીને તો પતંગિયું, ખેંચી લેવું તો ગોકળગાય, પકડીને ગળી જવું તો સાપ. ત્યાર પછી ચોથું, નીચે આપેલ પાચન અંગો કયા પ્રાણીઓમાં જોવા મળે છે તે આધારે વર્ગીકરણ કરો. એમાં ગાય તો ગાયની અંદર આમાશય, અધ્યાંત્ર અને નાનું આંતરડું, જ્યારે અમીબાની અંદર ખોટા પગ અને અન્નધાની. ત્યાર પછી પાંચમું, દાંતના પ્રકારને આધારે તેના કાર્યોનું વર્ગીકરણ કરો. હવે દાંતનો પ્રકાર, એમાં છેદક દાંત તો એનું કાર્ય શું છે? તો કે સફરજનને બટકું ભરવું અને પતંગની દોરી કાપવી. રાક્ષી દાંત તો એનું કાર્ય તો કે શેરડી ચીરવા. દાઢ તો રોટલી ચાવવા અથવા તો શિંગદાણા ચાવવા. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચે આપેલા વૈજ્ઞાનિક કારણો સમજાવો, ગમે તે બે, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પહેલું, ગાય ઘાસનું પાચન કરી શકે છે, આ કારણ આપણે સમજાવવાનું છે. તો ગાય, ભેંસ કે બીજા ઘાસ ખાનારા પ્રાણીઓ જ્યારે ઘાસ ચરે છે ત્યારે ઘાસ ખાઈ ખૂબ જ ઝડપથી ગળી જાય છે. આ ખોરાક જઠરના એક ભાગ કે જેને આમાશય કહે છે તેમાં જાય છે. આમાશયમાં હાજર રહેલા બેક્ટેરિયા સેલ્યુલોઝના પાચનમાં મદદ કરે છે. તેમાં ખોરાક અર્ધપાચિત હોય છે, જેને વાગોળ એટલે કે કડ કહે છે. જ્યારે પ્રાણી આરામથી બેઠું હોય ત્યારે તે વાગોળ એટલે કે કડ નાના ગોળકોના સ્વરૂપમાં મોંમાં પાછો આવે છે. પ્રાણી તેને બરાબર ચાવે છે. આ પ્રક્રિયાને વાગોળવું કહે છે અને આવા પ્રાણીઓને વાગોળનાર પ્રાણીઓ કહે છે. ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ, પ્રકાશ સંશ્લેષણની ગેરહાજરીમાં પૃથ્વી ઉપર જીવન શક્ય નથી. તો લીલી વનસ્પતિ જ માત્ર પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક દ્વારા સૂર્ય ઉર્જાને દ્રવ્ય સ્વરૂપમાં ફેરવીને ખોરાક તૈયાર કરે છે. ખોરાક માટે અન્ય તમામ સજીવો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે વનસ્પતિ પર આધારિત છે. ત્રીજું, અમરવેલ પરોપજીવી વનસ્પતિ છે. તો અમરવેલ ફૂલોવાળો પરોપજીવી છોડ છે. શાકભાજીના પાકો, ફળઝાડ, ફુદીનો, ડુંગળી, બીટ, ટામેટાં, ટર્નિપ, જુદા જુદા પ્રકારના ઝાડ અને વાડ ઉપર ગંભીર નુકસાન પહોંચાડે છે. અમરવેલ કેરોટોનાઇડ રંજક દ્રવ્ય ધરાવે છે, જે બહુ જ અલ્પ પ્રમાણમાં પ્રકાશ સંશ્લેષણ ક્રિયા કરવા શક્તિમાન હોય છે. ત્યાર પછી ચોથું, મીઠાઈ કે ચોકલેટ ખાધા બાદ તરત સારી રીતે સાફ કરવા જોઈએ. તો જોઈએ ઉત્તર. સામાન્ય રીતે આપણા મોંમાં બેક્ટેરિયા રહેલા હોય છે, પરંતુ તે આપણને નુકસાન કરતા નથી. તેમ છતાં જો આપણે ખોરાક આરોગ્યા પછી આપણા દાંતને સાફ ન કરીએ તો ઘણા હાનિકારક બેક્ટેરિયા વસવાટ કરે છે અને તેમાં વૃદ્ધિ પામે છે. આ બેક્ટેરિયા આપણા ખોરાકમાં બચી ગયેલ શર્કરાને તોડે છે અને એસિડને મુક્ત કરે છે. એસિડ ધીમે ધીમે દાંતને નુકસાન કરે છે, જેને દાંતનો સડો કહેવાય છે. જો તેને સમયસર સારવાર ન આપવામાં આવે તો તે સખત દાંતનો દુખાવો પ્રેરે છે અને પરિણામે દાંત નાશ પામે છે. ચોકલેટ, મીઠાઈ, ઠંડા પીણા અને ખાંડની પેદાશો અને ઘણા દૂષણો દાંતનો સડો પ્રેરે છે. આથી દરેક બ્રશ, દાંતણ અથવા તો દંત બાલ દ્વારા ઓછામાં ઓછા દિવસમાં 2 વાર દાંત સ્વચ્છ કરવા જોઈએ અને દરેક ભોજન પછી મોં ચોખ્ખા પાણીથી ધોઈ નાખવું જોઈએ. સાથે સાથે કોઈએ પોતાની ગંદી આંગળીઓ કે ધોયા વગરના પદાર્થો મોંની અંદર નાખવા ન જોઈએ. ત્યાર પછી પાંચમો સવાલ, ખોરાકને ચાવીને ખાવું જોઈએ. તો ખોરાક ખૂબ ચાવવાથી તેનો બારીક ભૂકો થાય છે અને તેમાં પૂરતા પ્રમાણમાં લાળ ભળે છે. તેથી ખોરાક નરમ અને લીસો બને છે. લાળમાં રહેલો ઉત્સેચક ખોરાકમાં સ્ટાર્ચનું એટલે કે શર્કરામાં રૂપાંતર કરે છે. વળી ખૂબ ચાવેલો ખોરાક જઠરમાં અને નાના આંતરડામાં જલ્દી પચે છે. આમ ખોરાકનું પાચન સરળતાથી થાય તે માટે ખોરાકને ખૂબ ચાવીને ખાવો જોઈએ. ત્યાર પછી છઠ્ઠો સવાલ, કઠોળ વર્ગની વનસ્પતિને નાઇટ્રોજનયુક્ત ખાતરની જરૂર રહેતી નથી. તો ઉત્તર, કઠોળ વર્ગની વનસ્પતિના મૂળ રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા વસવાટ કરે છે. તેઓ વાતાવરણમાંનો નાઇટ્રોજન મેળવી તેને દ્રાવ્ય સંયોજન સ્વરૂપમાં ફેરવી શકે છે. આ રીતે જમીનમાં નાઇટ્રોજનના સંયોજનો ઉમેરાય છે અને ખાતર તરીકે ઉપયોગી બને છે. તેથી કઠોળ વર્ગની વનસ્પતિને નાઇટ્રોજન ખાતરની જરૂર હોતી નથી. ત્યાર પછી સાતમો સવાલ, લીલા રંગના પર્ણો સિવાયની વનસ્પતિ પણ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે. તો ઉત્તર, હરિત દ્રવ્યના કારણે પર્ણનો રંગ લીલો હોય છે. અન્ય રંગના પર્ણો હરિત દ્રવ્યનો લીલો રંગ ઢાંકી દે છે, તેથી તે પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે. લીલથી લઈને મોટી વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે. આઠમો સવાલ, રોટલો વધુ ચાવવાથી મીઠો લાગે છે. તો રોટલો વધુ ચાવવાથી તેમાં લાળ યોગ્ય પ્રમાણમાં ભળે છે. લાળમાં ટાયલિન નામનો ઉત્સેચક હોય છે, જે સ્ટાર્ચનું સાદી શર્કરામાં રૂપાંતર કરે છે. શર્કરા સ્વાદે મીઠી છે, તેથી રોટલો વધુ ચાવવાથી મીઠો લાગે છે. ત્યાર પછી નવમો સવાલ, ચોમાસામાં ચામડાની વસ્તુઓ પર ફૂગ જોવા મળે છે.
તો ઉત્તર, ફૂગ સામાન્ય રીતે હવામાં હાજર હોય છે અને તે વસ્તુઓ, દાખલા તરીકે અથાણું, ચામડાના ચંપલ, કપડાં વગેરે ઉપર વધે છે, જે લાંબા સમય સુધી ભેજવાળા હવામાનમાં રહે છે. વરસાદની મોસમ દરમિયાન તેઓ ભીના અને ગરમ વસ્તુઓ ઉપર ઉતરે છે અને અંકુરિત થવાનું અને વૃદ્ધિ કરવાનું શરૂ કરે છે. ચામડાને ઓરડાના તાપમાને 40થી 60%ની ભેજ પર સંગ્રહિત કરવું જોઈએ. 70%થી વધુની સતત ભેજ, ઉચ્ચ આસપાસનું તાપમાન અને હવાના પરિભ્રમણનો અભાવ ફૂગ અને બેક્ટેરિયાના વિકાસમાં ફાળો આપશે. ત્યાર પછી દસમું જોઈએ, લીલને કેમ સ્વયંપોષી સજીવ છે? તો લીલ એ હરિતદ્રવ્ય ધરાવે છે. આથી લીલ એ સૂર્યશક્તિનું શોષણ કરી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી પોતાનો ખોરાક જાતે બનાવી શકે છે. આમ તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરતી હોવાથી લીલ એ સ્વયંપોષી વનસ્પતિ છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, લીલી વનસ્પતિમાં ખોરાક બનાવવાની પ્રક્રિયા સમજાવો. તો લીલી વનસ્પતિના પર્ણમાં લીલા રંગનું રંજક દ્રવ્ય આવેલું હોય છે, જેને હરિત દ્રવ્ય કહે છે. તે પર્ણને સૂર્ય ઉર્જાનું શોષણ કરવામાં મદદરૂપ થાય છે. આ ઉર્જા પર્ણમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી ખોરાક બનાવવામાં વપરાય છે. આમ લીલી વનસ્પતિ હરિતદ્રવ્ય અને સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની મદદથી કાર્બોદિત સ્વરૂપમાં ખોરાકનું સંશ્લેષણ કરે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. આ પ્રક્રિયાનું સમીકરણ નીચે મુજબ છે. કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી is equal to સૂર્યપ્રકાશ અને હરિતદ્રવ્યની હાજરીમાં કાર્બોદિત પદાર્થ પ્લસ ઓક્સિજન મુક્ત થશે. ત્યાર પછી આપણે બીજો સવાલ જોઈએ, સૂર્ય એ ઉર્જાનો અખૂટ સ્ત્રોત છે, સમજાવો. તો વનસ્પતિમાં ખોરાક બનાવવા માટેની પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં સૂર્યપ્રકાશ, હરિતદ્રવ્ય, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી જરૂરી છે. વનસ્પતિને સૂર્યપ્રકાશ દિવસે મળતો જ હોય છે તથા હરિતદ્રવ્ય પર્ણમાં જ હોય છે. વનસ્પતિના પર્ણમાં આવેલા નાના છિદ્રો દ્વારા વાતાવરણમાંનો કાર્બન ડાયોક્સાઇડ પર્ણમાં પ્રવેશે છે. જમીનમાંના પાણી અને ખનિજ તત્વોના દ્રાવણનું મૂળ દ્વારા શોષણ થાય છે અને મૂળ પ્રકાંડ, શાખાઓ અને પર્ણમાં આવેલી વાહિની દ્વારા પાણી અને ખનિજ તત્વોનું વહન પર્ણ સુધી થાય છે. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો સવાલ, લાઇકેન જેવા સજીવોમાં સહજીવન જોવા મળે છે, સમજાવો. તો લીલ અને ફૂગનું સ્થાયી સહચર્ય ધરાવતા રચનાત્મક રીતે સંગઠિત અને સંયુક્ત જીવો એકાંગી વનસ્પતિઓમાં લાઇકેન એક વિશિષ્ટ વનસ્પતિ સમૂહ છે અને તેની આશરે 18,000 જેટલી જાતિઓ છે. તેનો સુકાઈ લીલ અને ફૂગનો બનેલો હોય છે. તેઓ પરસ્પર ગૂંથાઈ સંયુક્ત બની અને સહજીવન ગુજારે છે. ત્યાર પછી આપણે જોઈએ આગળ ચોથો સવાલ, જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કેવી રીતે થાય છે તે સમજાવો. તો વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનનું સ્થાપન બેક્ટેરિયા દ્વારા થાય છે, જેથી જમીનમાં નાઇટ્રોજન ભરે છે અને જમીનની ફળદ્રુપતામાં વધારો થાય છે. આવા સૂક્ષ્મજીવોને સામાન્ય રીતે જૈવિક નાઇટ્રોજન સ્થાપક કહેવાય છે. કેટલાક બેક્ટેરિયા અને નીલહરિત લીલ આ માટે ઉપયોગી છે.
ત્યાર પછી જોઈએ પાંચમો સવાલ, મનુષ્યના દૂધિયા દાંત પડી જાય છે અને નવા દાંત આવે છે, સમજાવો. જો દૂધિયા દાંત કુદરતી રીતે પડવાના સમય કરતાં વધારે પડતા વહેલા સડાના કારણે પડી જાય અથવા તો પડાવવા પડે તો તે જગ્યાએ જડબાનો વિકાસ કુંઠિત થાય છે અને કાયમી દાંત માટે જડબામાં જગ્યા ઓછી રહે છે અને દાંતની ગોઠવણી પણ વ્યવસ્થિત થતી નથી. પરિણામે બાળકના દાંત વાંકાચૂકા અને આગળ પાછળ રહે છે. છઠ્ઠો સવાલ, માનવ પાચન તંત્રમાં નાના આંતરડાનું મહત્વ સમજાવો. તો પુખ્ત મનુષ્યના નાના આંતરડાની લંબાઈ લગભગ 6.5 મીટર હોય છે. નાના આંતરડામાં કાર્બોદિત, પ્રોટીન અને ચરબીનું સંપૂર્ણ પાચન થાય છે. નાનું આંતરડું યકૃત અને સ્વાદુપિંડનો સ્ત્રાવ ગ્રહણ કરે છે. ત્યાર પછી જોઈએ સાતમો સવાલ, વાસી રોટલી કે બ્રેડના ટુકડા ઉપર ફૂગ લાગવાની ઘટના સમજાવો. તો ફૂગના વિકાસને ઉચ્ચ ભેજ અને મધ્યમ તાપમાન અને નીચા ભેજ અને અતિશય તાપમાન વૃદ્ધિ અને બીજકણના અંકુરણને અટકાવે છે. જ્યારે ભેજવાળી બ્રેડની સ્લાઇડને થોડા દિવસ સુધી ખુલ્લામાં રાખવામાં આવે છે ત્યારે ફૂગની વૃદ્ધિ જોવા મળે છે. ફૂગ ઝડપથી અંકુરિત થાય છે અને મોલ્ડ બનાવે છે. તેઓ ખાદ્ય પદાર્થોમાંથી પોષણ મેળવે છે. ત્યાર પછી આઠમો સવાલ, વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ જળવાઈ રહે છે, સમજાવો. તો લીલી વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં ક્લોરોફિલ નામના રંજક દ્રવ્યો વડે જ્યારે પોતાનો ખોરાક જાતે બનાવે છે અને પોતે કાર્બન ડાયોક્સાઇડ ગ્રહણ કરી આપણને ઓક્સિજન આપે છે. આ દરમિયાન જો લીલી વનસ્પતિ પોતે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ન કરે તો વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ જળવાઈ રહેતું નથી. આથી લીલી વનસ્પતિને જો કાપી નાખવામાં આવે તો પણ ઓક્સિજનનું પ્રમાણ જળવાઈ રહેતું નથી. આથી કહી શકાય કે આ લીલી વનસ્પતિ એ બચાવી રાખવી જોઈએ. ખાસ કરીને વનસ્પતિ રાત્રિ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે અને ઓક્સિજન મેળવે છે અને દિવસ દરમિયાન વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડ મેળવે છે અને ઓક્સિજન મુક્ત કરે છે. આથી વનસ્પતિ બચાવી રાખવાથી ઓક્સિજનનું પ્રમાણ પણ જળવાઈ રહે છે. નવમો સવાલ, પિત્તરસ અને સ્વાદુરસનું કાર્ય સમજાવો. તો યકૃત લીલાશ પડતા પીળા રંગના આલ્કીય પિત્તરસનો સ્ત્રાવ કરે છે. પિત્તરસનો સંગ્રહ પિત્તાશયમાં થાય છે. સ્વાદુપિંડ તે જઠર અને પક્વાશય વચ્ચે રચાયેલા યુ આકારવાળા ભાગમાં આવેલું છે. સ્વાદુપિંડ એ સ્વાદુરસનો સ્ત્રાવ કરે છે. ત્યાર પછી દસમો સવાલ, જઠરનું કાર્ય સમજાવો. તો જઠરમાં ખોરાકના રાસાયણિક પાચન માટે જઠરરસનો સ્ત્રાવ થાય છે. જઠરરસના બંધારણમાં મંદ HCl આવેલો હોય છે. તે ખોરાક સાથે જઠરમાં દાખલ થયેલા બેક્ટેરિયાનો નાશ કરે છે. તે જઠરમાં એસિડિક માધ્યમ બનાવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો, પર્ણરંધ્ર. તો પર્ણરંધ્રની નામ નિર્દેશનવાળી આકૃતિ તમે જોઈ શકો છો. હરિતદ્રવ્ય, વાયુરંધ્ર, છિદ્ર અને રક્ષક કોષો અહીં આપેલા છે. ત્યાર પછી બીજું આપણને આપેલું છે વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ. તો વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની પણ તમે જોઈ શકો છો કે અહીંયા સરસ મજાની આકૃતિ આપણને આપવામાં આવેલી છે, જેમાં અહીંયા પ્રકાશ શક્તિ છે, ત્યાર પછી પર્ણમાં હરિતદ્રવ્ય છે, પ્રાણી અને ખનિજ ક્ષારો વગેરે અહીંયા આપણને આપેલા છે. ત્યાર પછી ત્રીજું આપણને અહીંયા આપેલું છે ગાલનો કોષ, બરાબર છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે કોષ રસ પટલ, કોષ કેન્દ્ર પટલ, કોષ રસ અને કોષ કેન્દ્ર. તો આ રીતે આપણે અહીંયા આકૃતિ દોરી શકીએ. ત્યાર પછી ચોથું છે સ્વાદ પારખતા જીભના ભાગો. તો આગળના ભાગે ગળીઓ છે, ત્યાર પછી બંને બાજુ તમે જોશો તો ખારો, તેની પાછળના ભાગમાં ખાટો અને છેલ્લે છે તે કડવો સ્વાદ. મિત્રો, આપણે 18 સોરી 19/8/2023ના રોજની તારીખ 7ની વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકની સોલ્યુશન છે તેનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ તમામ સોલ્યુશન જે છે તેની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપરથી તમે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. પીડીએફ ડાઉનલોડ કરવા માટે અથવા તેનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે આપેલી છે. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની જે એપ્લિકેશન છે ત્યાં ફક્ત તમને એકમ કસોટીની પ્રશ્ન બેંક જ નહીં, પરંતુ dhoran 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી રહેશે. જેમ કે દરેક પાઠની સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી આ તમામ સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી પાંચમી આકૃતિ અહીંયા આપણને આપેલી છે મનુષ્યનું પાચન તંત્ર. તો મનુષ્યનું પાચન તંત્ર જે છે એની આકૃતિ આપણે કંઈક આ પ્રમાણે દોરી શકીએ. તો સર્વપ્રથમ છે અહીંયા જીભ, ત્યાર પછી મુખ, ત્યાર પછી અહીંયા અન્નનળી આપેલી છે, ત્યાર પછી ઉરોદર પટલ, પિત્તાશય, યકૃત, પિત્તનલિકા, સ્વાદુપિંડ, ત્યાર પછી આપણને અહીંયા આપવામાં આવેલી છે આંત્રપૂછ, ત્યાર પછી મળદ્વાર, મોટું આંતરડું, નાનું આંતરડું, જઠર અને અન્નનળી વગેરે જેવા જે ભાગો છે મનુષ્યના શરીરના અંગોના તે અહીં આપણને દર્શાવવામાં આવેલા છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 7ના અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીના સોલ્યુશનના પીડીએફ અને વીડિયો બંને મૂકવામાં આવેલા છે. આ લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.